જંબુસર ઉમરા રોડ પર ખાડા રાશ નો ભોગ બન્યો શ્રમિક બાઇક સ્લીપ થતા ગંભીર ઇજા જંબુસર પંથકમાં માર્ગોની બિસ્માર હાલત હવે વાહન ચાલકો માટે જુલેન્ટ સાબિત થઈ રહી છે આજે સવારે જંબુસર ઉમરા રોડ પર પડેલા મોટા ખાડાઓને કારણે એક બાઇક સવાર શ્રમિકને ગંભીર અકસ્માત નડ્યો હતો પ્રાપ્ત માહિતી અનુસાર જયંતિભાઈ નરસિંહભાઈ વાઘેલા નામના કામદાર આજે સવારે પોતાની બાઇક લઈને જંબુસરથી પીઆઈ કંપની તરફ નોકરીએ ચડ્યા હતા દરમિયાન ઉમરા ગામ નજીક રસ્તા પર પડેલા મોટા ખાડાઓમાં બાઇક આવી જતા અચાનક સ્લીપ ખાઈ ગઈ હતી આ અકસ્માતમાં જયંતીભાઈ શરડે ગંભીર ઇજા પહોંચી હતી ઘટનાની જાણ થતાં જ એકસો આઠ એમ્બ્યુલન્સ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ઇજાગ્રસ્તને સારવાર અર્થે જંબુસરની સબડિસ્ટ્રીક્ટ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા ઇજાગ્રસ્તને માથાના ભાગે ગંભીર ઇજાને પગમાં ફ્રેક્ચર થયું હોવાનું જાણવા મળ્યું છે

રોડ ખરાબ હતો એના લીધે પડી ગઈ બાઇક સ્લીપ થઈ ગઈ હાલ રોડ નું કામગીરી ચાલુ છે પરંતુ એ કામગીરી કેવી છે કામગીરી બરાબર નહીં આવતી બનાવ્યો નહીં રોડ એટલે સ્લીપ થઈ ગઈ ગાડી અચ્છા રોડ પર કેવી સ્થિતિ હતી ખાડા હતા મોટો ખાડો હતો એમ મેં સ્લીપ થઈ ગઈ કામકાજ ચાલુ છે એનું મેન્ટલી કેવું છે મેન્ટલ બડા હતા ને એટલે સ્લીપ થઈ ગઈ મોટા મોટા મેન્ટલ હતા ને એટલે સ્લીપ થઈ ગઈ Obrigado.